દીવના નાગવા બીચ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે વિશાળ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનમાં દીવ ફોરેસ્ટ વિભાગ, સ્થાનિક સ્વયંસેવકો અને પર્યટકોનો સહભાગીદારીનો ઉમદા સહયોગ મળ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બીચ પરના પ્લાસ્ટિક અને અન્ય કચરાને દૂર કરીને પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાનો હતો. આ અભિયાન દ્વારા લોકોને કચરો કચરાપેટીમાં નાખવાની અને સ્વચ્છતા જાળવવાની પ્રેરણા આપવામાં આવી હતી, જે સ્વચ્છ ભારત મિશનને આગળ વધારવા માટે મહત્વપૂર્ણ છે. વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણ સામે લડત હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિક પ્રદૂષણને ઘટાડવા માટે સામૂહિક પ્રયાસો કરવા માટે લોકોને પ્રેરિત કરવાનો હતો. આ અભિયાનમાં ભાગ લેનારાઓએ બીચ પર ફેલાયેલા પ્લાસ્ટિક અને અન્ય કચરાને એકત્રિત કરીને તેનો યોગ્ય રીતે નિકાલ કર્યો, જે પર્યાવરણની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું છે. દીવના નાગવા બીચ પર આ અભિયાન દરમિયાન સ્થાનિક લોકો અને પર્યટકોને પર્યાવરણની મહત્તા વિશે જાગૃતિ ફેલાવવાની પણ તક મળી. સફાઈ અભિયાન દરમિયાન લોકોને કચરો યોગ્ય રીતે નિકાલ કરવાની અને બીચને સ્વચ્છ રાખવાની મહત્વની સમજ આપવામાં આવી. આ અભિયાન દ્વારા દીવના નાગવા બીચને સ્વચ્છ અને પર્યાવરણ મિત્ર બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આવી પ્રવૃત્તિઓ દ્વારા નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારીની ભાવના વિકસિત થાય છે અને તેઓ સ્વચ્છતા જાળવવામાં સક્રિય ભાગ લે છે. દીવના નાગવા બીચ પર આ અભિયાન એ ઉદાહરણરૂપ છે કે કેવી રીતે સ્થાનિક સમુદાય અને પર્યટકો સાથે મળીને પર્યાવરણની સુરક્ષા માટે કાર્ય કરી શકાય છે. આ અભિયાન દ્વારા સ્વચ્છ ભારત મિશનને સાકાર કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
અને welcome to Diu. કેવું લાગ્યું દીવ? અરે વાહ, શું વાત! પ્લીઝ, તમે જે ટુરિસ્ટ દીવ આવ્યા છો તો એક રિક્વેસ્ટ હતી કે જ્યારે પણ આપણે બીચ ઉપર કોઈ પણ ફેમિલી સાથે કે ફ્રેન્ડ સાથે પાર્ટી એન્જોય કરતા હોઈએ, દરેક જગ્યાએ પણ આપણે જે પણ ડસ્ટબિનમાં આપણે જે ટ્રેશ છે એ બધું આપણે ડસ્ટબિનમાં નાખવાનો આગ્રહ કરીએ. Okay, so have enjoy the Diu. Thank you so much.